નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1411થી 1566, બોટાદ 1200થી 1491, જામજોધપુર 1370થી 1531, સાવરકુંડલા 1300થી 1500, સિદ્ધપુર 1200થી 1451, ભાવનગર 1385થી 1471, જેતપુર 1186થી 1501, બાબરા 1440થી 1545, કાલાવડ 1376થી 1450, જામનગર 1000થી 1410, ગોંડલ 1001થી 1561, મહુવા 1002થી 1429, વિજાપુર 1200થી 1515, વિસનગર 1300થી 1580, તળાજા 800થી 1300.